Vadodara Bhajap શાસિત પાલિકામાં વહીવટી અધિકારીઓએ આત્મનિર્ભર ભારત અભિયાનના લીરે લીરા ઉડાવ્યા છે, જેમાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળના લાભાર્થીઓને આપવા પાત્ર સર્ટિફિકેટો લાલબાગ પાસેના સેન્ટર હોમમાં બિનવારસી મળી આવ્યા છે. રાજ્ય સરકારે સ્વનિર્ભર દેશ અને રાજ્ય બનાવવા માટે આત્મનિર્ભર ભારત અભિયાન શરૂ કર્યું છે, જેમાં નાનો રોજગાર કરવા માટે લોકોને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ લોન આપવામાં આવે છે. પણ પાલિકાની ઘોર બેદરકારીના કારણે આજે સંખ્યાબંધ લાભાર્થીઓ સર્ટિફિકેટ વિના રખડી રહ્યા છે. તેનું કારણ માત્ર ને માત્ર પાલિકામાં એસી કેબિનમાં બેસીને વહીવટ કરતા વહીવટી અધિકારીઓ છે. આ અધિકારીઓના પાપે લાલબાગ પાસેના સેન્ટર હોમમાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ લોન લેનાર લાભાર્થીઓને મળવાપાત્ર સર્ટિફિકેટો બિનવારસી મળી આવ્યા છે. ત્યારે પાલિકાની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે અને સમગ્ર પ્રકરણની તપાસ થવી જોઈએ તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. પાલિકાના ભાજપના શાસકો તેમજ વહીવટી વિભાગ વચ્ચે તાલમેલ નહીં હોવાથી આ બંનેની હુસાતુસીનો ભોગ સામાન્ય વ્યક્તિને બનવું પડે છે, પણ આ બંનેના કાન આમળે કોણ, જેવા અનેક વેધક સવાલો આમ જનતામાં ચર્ચાતા હોય છે. પાલિકાની દબાણ શાખા દ્વારા સ્વનિધિ યોજનાના લાભાર્થીઓના દબાણો દૂર કરવામાં નથી આવતા, પણ જે વ્યક્તિને હજુ સુધી કોઈ કારણોસર ધરમના ધક્કા ખાધા પછી પણ પ્રમાણપત્ર નહીં મળતા તેમણે દબાણ શાખાની કામગીરીના રોષનો ભોગ બનવું પડતું હોય છે. શું આ પ્રમાણપત્ર વિતરણની કામગીરીમાં પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓની આળસ કે પછી અન્ય કોઈ કારણ છે, તે અંગે તપાસ અને જવાબદાર અધિકારી સામે કાર્યવાહી એ જ માંગ ઉઠી છે.
Vadodara શહેરમાં આવેલ જે લાલબાગ બ્રિજ નીચે જે સેન્ટર હોમ બનાવવામાં આવ્યું છે, આ સેન્ટર હોમની અંદર જે ગરીબ લોકો જે રોડ રસ્તા પર રહેતા હોય તેઓના માટે ખૂબ જ સારી સવલતો સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારે ખાસ કરીને હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે અહીંયા ગાડી પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ જે લોકોને લોન આપવામાં આવી હતી એ લોનના જે સર્ટિફિકેટ છે, આ સર્ટિફિકેટ જે કહેવાય છે કે નરેન્દ્ર મોદીના સહી સિગ્નેચર સાથેના જે સર્ટિફિકેટો છે આ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહ્યા છે અને હજારોની સંખ્યામાં આ સર્ટિફિકેટો હાલમાં ધૂળ ખાતી હાલતમાં છે. ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે vadodara શહેર કોર્પોરેશનમાં બેઠેલા જે અધિકારીઓ અને કર્મચારીઓ આ જાડી ચામડીના મગરો મફતનો પગાર લેતા હોય તેમ પણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને જે અધિકારીઓ અને કર્મચારીઓ જે હાલમાં પણ જે દબાણ શાખાની ટીમોને સૂચના આપે છે કે તમામ લારીધારકોની લારીઓ ઉપાડવામાં આવે છે, ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ જે લોકોને લોન આપી છે અને આ સર્ટિફિકેટ જે ખૂબ જ સારી રીતે અને ઉપયોગી છે, એટલે કંઈક ને કંઈક લાગેલ છે કે આ લોકો આપી નથી રહ્યા. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ સર્ટિફિકેટો વહેલામાં વહેલી તકે તમામ લાભાર્થીઓ પાસે પહોંચતા કરવામાં આવે તેવી અમારી માંગ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.